જોડિયા તાલુકાના કુન્નડ ગામે આવેલ સુપ્રસિદ્ધ અને પ્રાચીન એવા કુન્નડ હનુમાનજી મંદિર ખાતે દાદાને 56 ભોગના અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકોએ અન્નકૂટના દર્શનનો લાભ લીધો. હવે જો જોડિયાથી મારા AAMTAK NEWS બ્યુરોના શરદ રાવલનો એક વિસ્તૃત અહેવાલ. જોડિયા તાલુકાના કુન્નડ ગામે કુંડલિયા હનુમાનજી અને રામજી મંદિરે કારતક સુદ એકમના પાવન દિવસે 56 ભોગ અન્નકૂટ દર્શન અને કુન્નડ ગામના મગનભાઈ ગગારામભાઈ ભીમાની પરિવાર દ્વારા હનુમાનજી દાદાને ધ્વજારોહણ વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું અને નૂતન ધ્વજા ચડાવવામાં આવી હતી. ખાસ કરીને જોડિયા તાલુકાના કુન્નડ ગામે સૌથી પ્રાચીન અને પ્રખ્યાત એવા કુંડલિયા હનુમાનજી અને શ્રી રામજી મંદિરે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ કારતક સુદ એકમના દિવસે 56 ભોગના અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સેવાભાવી પરિવાર દ્વારા અને મંદિર દ્વારા અલગ અલગ પ્રકારની ભગવાન માટે વાનગીઓ બનાવવામાં આવી હતી, ભોગ લગાડવામાં આવ્યો હતો. 56 ભોગ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા હતા અને કુન્નડ ગામના મગનભાઈ ગગારામભાઈ ભીમાણી પરિવાર દ્વારા દાદાના આ અન્નકૂટ મહોત્સવ નિમિત્તે વિશેષ ધ્વજારોહણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. નૂતન ધ્વજારોહણ ચડાવવામાં આવ્યું હતું. બેન્ડ બાજાની સુરાવેલીએ મોટી સંખ્યામાં સેવક સમુદાય અને પૂજારી મહંતશ્રીની ઉપસ્થિતિમાં આ નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને દાદાને અન્નકૂટનો ભોગ લગાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં આજુબાજુમાં લોકો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. સૌનું મહંતશ્રી દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. યજમાન પરિવાર દ્વારા પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને અન્નકૂટના દર્શનનો લાભ લઈ સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી.